પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે. પંચાળામાં એવા જનને આપ્યા સુખ અપાર રે. વિશ્વ વિહારી લાલજી કેરો, વિશ્વ વિહારી લાલજી
બૂટ પહેરીને એરોબિક્સ નહીં કરવી આપણે, કારણ કે આપણને લાભ ન થાય અને લોન પણ ખરાબ થાય.
રસિયો રમે. જુઓ જુઓ ને,
તો જેને બૂટ પહેર્યા હોય એની કાઢી નાખે અથવા બ્લોક ઉપર વયા જાય. બ્લોક ઉપર વયા જાઓ, તકલીફ હોય ને જેને, એને બ્લોક ઉપર એરોબિક્સ કરવાનું, કાંઈ વાંધો નહીં. પાણી દુખતી હોય એવું તકલીફ હોય એને બ્લોક ઉપર કરવાનું. પંદર વીસ મિનિટ જમીનને પણ પગ અડે. આ ધીમી ગતિનું છે ને, પાછળ જે પગ જાય ને પાણી બરોબર જમીને અડાડો. શ્વાસ ફેંકવાનો.
હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા. હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા. એ તોય જાણે હજુ, તોય જાણે હજુ કાલ સવારની વાત રે. સહજાનંદ સ્વામી ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. આજ સો સો વર્ષોના પાણા વહી ગયા.
હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની, હે આ ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની, એ દર્શન કરે, દર્શન કરે શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે આજ ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
શ્વાસ બરોબર ફેંકો ને, અવાજ નથી આવતો. ફેંકો શ્વાસ.
માંગે કર જોડી માવદાન,
જેટલો શ્વાસ ફેંકશો ને એટલો નવો ઓક્સિજન શરીરમાં આવશે.
એ હવે માંગે કર જોડી માવદાન.
ફેંકો. બેને બાજુથી અવાજ જ નથી આવતો શ્વાસનો.
એ શ્રીજી સદાએ,
જિંદગીમાં હવે કોઈ સ્વાદ નથી રહ્યો. હું તો આશ્રમ ચાલ્યો.
શ્રીજી સદાએ રહેજો મારી સહાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે, હે એવું ગઢપુર જોતા શ્રીજી મન સાંભરે. હે આજ સો સો વર્ષોના વાણા વહી ગયા.
હાલો, સાથે બધા જોડાઈ જાઓ. ફેંકો શ્વાસ.
હે જેને ભજતા છૂટે ફંદ, કે જેને ભજતા છૂટે ફંદ, કરે ભવ પાર ને રે લો, કરે ભવ પાર ને રે લો. બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો. હે નખ શિખ પ્રેમ સખી નાથ, હે નખ શિખ પ્રેમ સખી નાથ, રહો ને યુર માર મીરે લો, રહો ને યુર માર મીરે લો. બંધુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો.
થોડાક પાછળ રહ્યો.
હે મારા પૂરા કરવાન કોડ, હે મારા પૂરા કરવાન કોડ, હસીને બોલાવો ને.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને. હે વાલા નબળાયું પર મહેર કરજો મુરારી રે. હે વાલા નબળાયું પર મહેર કરજો મુરારી રે.
હે હું તો જન્મો જન્મની નાથ, હે હું તો જન્મો જન્મની નાથ, દાસી તમારી રે.
હે વાલા રમ જમ કરતા કાન મારે ઘેર આવો ને.
જે બીપી ની તકલીફ હોય, બીપી વાળા હોય, હૃદય રોગ વાળા હોય, મોટી ઉંમરના હોય બેસી જાય, નવા હોય બેસી જાય. ગરમી વધારે છે, તમે શું ખાધું હોય અમને ખબર ન હોય.
વાલાને આ તણું ફળ.
એ ડોલરિયા હસીને બોલો.
પગના પંજા બધાના સીધા, દોઢ ફૂટ જેટલા પગ ખુલ્લા. શ્વાસ ફેંકવાનો છે અને મસ્તક પાછળ હાથ લઈ જવાનો. એકદમ શરીર ઢીલું છોડી દેવાનું છે.
ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે
સીધો હાથ.
જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
એ તરુણ મનોહર મૂર્તિને, તરુણ મનોહર મૂર્તિને તારે એ નાની નાની જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
જાઓ તો મસ્તક પાછળ હાથ. હાલો, બંને હાથ બરોબર.
મસ્તક મુંગટ
આજે ધીમી ગતિનું સંગીત મૂક્યું છે એટલે બરોબર થાય. બધાની કમર આમ જાય એટલે આમ જ જવી પડે. જો મેળવી લો નવા હોય.
જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
કેસર તિલક લલાટ મારે, કેસર તિલક લલાટ મારે, જોઈ જોઈ વાજે પ્યાર, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
વેદ લીપી ઉકળા જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
હે પ્રેમાનંદ છબી ઉપર રે, પ્રેમાનંદ છબી ઉપર રે, તન મન ધન બલ જાય, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે, જીવન જોયા લાગશે રે.
મારે મોલયાવો હસીને બોલાવો, મારે મોલયાવો હસીને બોલાવો, રે રંગ ભીના ચલા નંદજીના, રે રંગ ભીના ચલા નંદજીના. મારે મોલયાવો હસીને બોલાવો, મારે મોલયાવો હસીને બોલાવો, રે રંગ ભીના ચલા નંદજીના, રે રંગ ભીના ચલા નંદજીના.
પાઘલડી પેચાળી બાંધી તે રૂપાળી, પાઘલડી પેચાળી બાંધી તે રૂપાળી, પાઘલડી પેચાળી બાંધી તે રૂપાળી, પાઘલડી પેચાળી.
બાંધી છે રૂપાળી.
રે લટકાળા મોતીડા વાળા, રે લટકાળા મોતીડા વાળા, રે રંગ બીના ખેલા નંદજીના, રે રંગ બીના ખેલા નંદજીના. મારે મોલ આવો હસીને બોલાવો, મારે મોલ આવો હસીને બોલાવો, રે રંગ બીના ખેલા નંદજીના, રે રંગ બીના ખેલા નંદજીના.
બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો છો સારા, બ્રહ્માનંદના પ્યારા શોભો
જાઓ દો, પાછળ હાથ જાઓ દો, બરોબર પાછળ જાઓ દો. ખંભા લેવાલે હાથ, ખંભા લેવાલે પાછળ જાઓ દો.
સારા.
રંગ બીના ખેલા નંદજીના, રે રંગ બીના ખેલા નંદજીના. મારે મોલ આવો હસીને બોલાવો, મારે મોલ આવો હસીને બોલાવો, રે રંગ બીના ખેલા નંદજીના, રે રંગ બીના ખેલા નંદજીના.
કળિયુગમાં કલ્પવૃક્ષ મીઠો યા લીમડો, કળિયુગમાં કલ્પવૃક્ષ મીઠો યા લીંબ વૃક્ષ, પુરુષોત્તમ દીપ પ્રત્યક્ષ સંત સભા ભગતા.
બેસી જાઓ પાંચ મિનિટ બધા.